દેવદિવાળી અને કાર્તિકી પૂર્ણિમાના અનેરા દિવસે બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ ambaji ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. મા અંબાના દર્શન કરવા માટે શક્તિદ્વારથી ભક્તોની લાંબી લાંબી લાઈન જોવા મળી હતી. ambaji મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને ambaji મંદિરમાં સવારની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા જોવા મળ્યા હતા. Gujarat ના જાણીતા ગાયિકા kinjal dave પણ મા અંબાના સાનિધ્યમાં પહોંચ્યા હતા, ત્યારે પોતાના પરિવાર સાથે મંદિરમાં દર્શન કર્યા હતા. મંદિરના મહારાજ દ્વારા આશીર્વાદ અને ચુંદડી પણ તેમને આપવામાં આવી હતી. દેવ દિવાળી નિમિત્તે કાર્તિક પૂનમના રોજ ભક્તો મોટી સંખ્યામાં માના દર્શને પહોંચ્યા હતા. સેવાકીય સંઘ દ્વારા ambaji મંદિરમાં પૂનમે ભક્તોને વિનામૂલ્યે ચાની સેવા પણ આપવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભક્તોએ ચાની ચુસ્કી માણી હતી.